દમણના કલેક્ટરનો બકરી ઈદને લઈને જરૂરી દિશાનિર્દેશ. દમણના કલેક્ટર સૌરભ મિશ્રા દ્વારા લેખિત ઓર્ડર દ્વારા જણાવવામાં આવ્યું છે કે દમણમાં ઈદને લઈને કોઈપણ અપ્રિય ઘટનાની અપેક્ષામાં અને શાંતિ, સંવાદિતા અને સુલેહ શાંતિની જાળવણી તેમજ કાયદો અને વ્યવસ્થામાં સંભવિત વિક્ષેપના નિવારણ માટે જે જીવન અને સંપત્તિને જોખમમાં મૂકે છે, પ્રતિબંધિત હુકમ જારી કરવો હિતાવહ છે. હવે તેથી ક્રિમિનલ પ્રોસિજર કોડ એક હજાર નવસો તોતેરની કલમ એકસો ચુમ્માલીસ અનુસાર કોઈપણ બોવાઇન અથવા પ્રતિબંધિત પ્રાણીની બલિ આપવા પર પ્રતિબંધ છે અને તમામ જાહેર વિસ્તારોમાં બલિદાનની કાર્યવાહી પર પ્રતિબંધ, જેમાં જાહેર રસ્તાઓ અને ફૂટપાથનો સમાવેશ થાય છે પરંતુ તેના સુધી મર્યાદિત નથી, હોસ્પિટલ, નર્સિંગ હોમના પરિસરની અંદર અને બહાર, શાળાઓ અને કોલેજો જેવી શૈક્ષણિક સંસ્થાઓના પરિસરની અંદર અને બહાર, મંદિર, મસ્જિદ અને ધાર્મિક સંસ્થાઓના પરિસરની અંદર અને બહાર, ઉદ્યાનો અથવા અન્ય જાહેર સ્થળોની બહાર, જાહેર સ્થળોએ ખુલ્લેઆમ માંસ લઈ જવા પર પ્રતિબંધ, રસ્તા કે ફૂટપાથ પર નમાજ પઢવા પર પ્રતિબંધ, સાંપ્રદાયિક હિંસા ઉશ્કેરતી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ, શસ્ત્રો વહન કરવું, શાંતિમાં ખલેલ પહોંચાડવી અને અતિશય ઉચ્ચ વોલ્યુમ માઇક્રોફોનનો ઉપયોગ નહીં કરવો. આ હુકમ સોળ જૂન બે હજાર ચોવીસથી લઈને અઢાર જૂન સુધી તાત્કાલિક અસરથી અમલમાં આવશે. આ હુકમનો ભંગ કરનાર કોઈપણ સામે કલમ એકસો ઇઠ્યાસી અને ભારતીય દંડ સંહિતા એક હજાર આઠસો સાઠની અન્ય સંબંધિત કલમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે એવું જણાવવામાં આવ્યું છે.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ And company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.